જો આ આગળ હાટું બાંધે છે ભાઈ.
જોતા હોત ખરા, લેતા જા.
જો
કે ન્યા આવી નથી, મારી આકડ ના કેથી હોય.
જો બોવડીના કાંટા ભરાઈ ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે એકદમ મજામાં થશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય મા ખોડલ. અને અત્યારમાં તે જો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હવે અત્યારમાં તો દક્ષ શિરાવા બેસી ગઈ છે જો, કારણ કે સાંજે લાડવા બનાવ્યા હતા પણ વિડીયો આપણે બનાવ્યો નતો, કારણ કે થાકી ગયા હતા બહુ, એટલા માટે કંઈ લાડવાનો કંઈ વ્લોગ બનાવ્યો નહોતો. તો અત્યારમાં કંઈ ભાખરી બનાવી નથી, એટલે લાડવામાં જ શિરાવાનું છે, શિરાવીને જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો. અને હવે આપણે પણ શિરાવાનું થઈ ગયું છે, એટલે આપણે એ શિરાઈ લઈએ. આ અહીંયા આપણું ભાણું કરેલું છે, તો આપણે હવે પી જઈએ. હાલો તો ફાઇનલી ભાઈ આપણે જો આવી ગયા છીએ ને દાળિયા કામે સડી ગયા છે, આપણે તે સડી જવાનું છે. આ હારે આપણી છે. હવે ભાઈ બધા જો પાણી પીવા બેઠા છે ને, અને આ પીવે છે પાણી. આપણે તે થોડું પી લેવી. આ દાળિયું રહ્યું ને, આ બપોર થાય ને ત્યાં લગભગ આ 5 લીટરનું can પી જાય પાણીનું એકલું.
કીધું.
એટલે એ એકલું નહીં હોય, અમે બધા થઈને પી જાય, પણ બધાને અત્યારે 5 લીટર પાણી તો ઉનાળાનું અમે કામ કરવી એટલે
એ ભાઈને થોડુંક બોલવામાં મિસ્ટેક થઈ છે, એટલે હાસું કહું છું, મારે 1 લીટર 2 લીટર પાણી નથી થતું, મારે 10 લીટર પાણી જોઈએ. મતલબ
હું તો 5 લીટર કહેતો હતો, એ બેનને 10 લીટર પાણી જોઈએ, પણ આપણે તો 5થી 6 લીટર હોય ને એટલે આખો દિવસ થઈ રહે.
આવા બે કેરના, આવા બે કેરના હોય ને ત્યારે મારે પાણી.
અને હાલો હવે આપણે સડી જઈએ પાછા કામે, પાણી બાણી પી લીધું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફેમિલી તમને મધ દેખાડું, આ મધ છે. અને આ લીંબુનું તો કામ ભાઈ ડેન્જર કામ આવે. મધની બીક હોય ને કાંટાની બીક હોય ને બધું હોય તો લીંબુનું કામ ડેન્જર હોય, પણ તોય તે કરવું પડે, પૈસા માટે કરવું પડે. નહીં
ધંધો છે ધંધો ઉનાળાનો.
ઉનાળામાં અત્યારે કાંઈ હાલતું નથી, સિઝન ઓફ છે. હાલો ભાઈ તો હવે
ભાઈ કામ.
કોઈ દી પૂછવાનું જ નહીં ક્યાં જાવ તો હું કરો છો.
ચા આવી ગઈ છે આપણે.
શું કે ડબલું ભર્યું છે તો સારું, હવે હું કઈ નહીં જાઉં.
તો ચા આવી ગઈ છે, આપણે ચા પી લેવી. હાલે તાર પીવાની છે?
હાંડિયાનું દૂધ નહીં છો. સારું,
બોટલ કરી નાખી ખાલી.
મેં પીધેલું હાંડિયાનું દૂધ તો.
સુવાસ મોસડ તો લેવા જવું છે. એ લોકો પૈસા ન લે દૂધના, વેચવાનું નહીં.
હાલો તો ભાઈ, જો સા હવે આવી ગઈ છે ને પી લઈ, સા પીને પાછા સડી જવી.
હાલે હાલે.
મારે વિડીયોમાં આવીશ તો વાંધો નથી ને?
મારે વાંધો આવે.
એ તો તારે પેલા દિવસે કેવું હતું?
મારે એમ કે મોઢા મેળમાં ને વીડિયો છે ને ઉતારવે છે એમ કે. સારું
હા, મત છે, ધ્યાન રાખજો.
પણ બહાર છે એ તો લઈ લે.
બારું છે ભાઈ.
હાલો તો
મારે ખવડાવું નથી, મારે તડકા.
સા આપણે પી લીધી છે ને હવે સડી જવી.
તમારી ત્યાં મધ હોય તો ભલે.
અને હવે હું એક પીલો બીડી.
પાલ એમ પીન.
હવે જો દક્ષાને કઈ પીવી નથી લાગતી સા.
એ ક્યાં પીવો?
હા ભાઈ.
જોતા આવો ખરા, લેતા આવતા.
જો આ આગળ હાટું બાંધે છે ભાઈ.
એમ નહીં, એમને મૂકી
જો
કે ન્યા આવી નથી, મારી આકડ ના કેસી હોય.
જો આ દાડિયું આવ્યું ને નવું, એ આ દક્ષિણ આગળ ધણી થઈ ગયું. જો આ
દક્ષ આગળ ધણી હવાની ભાણિયાને મેં હાથમાં લીધી, મેં કે આગળ મારે જોઈતી.
મેં અંદર મૂકી.
સારું ભાઈ, તું લઈ લે, આપણે બીજી લઈ લે હવે તો, ભલે એ હોય કે ન હોય.
લઈ લે તું.
હા ભાઈ,
સવારમાં મેં કાળી તમે પહેલા લીધી, મેં મારે કાળી આકડ લે.
કાંઈ વાંધો નહીં. હાલો
હા, લઈ લ્યો.
લઈ લે ને બાપ.
શાક.
મારા હાથમાં કાલની આકડ છે.
મારી આકડ છે બાપા, મને આકડ મળી, મને ખબર હોય.
તું શું
હાલો ભાઈ, હવે આપણે છે ને પાડવા મળવી. આગળ તો એ તો ફરવાનું શરૂ હતું હોય.
આમ જોઈ જા ભાઈ,
હા, પણ હું ક્યાં જોઈને કે જો તમારું મોઢું છે ને ખુલ્લું છે, મારું મોઢું મોટો પેટ છે.
મોઢું મોઢું નથી જોતી, પણ આમ જોઈ લે.
જો એમાં છે ને લાંબી થાય.
એટલું એટલું તો આપણે ક્યાં માપ કાઢવા ગયા હોય.
તો આપણે જો ગલત ફેમી દૂર થઈ ગઈ છે, એની આગળ આવી નહીં પડે હતી ઓલા બેનની.
હા, ના ભાઈ,
દક્ષા દક્ષા હાસી નીકળે એમ તો કે,
ભાઈ હા, દક્ષાની આગળ હતી, દક્ષા હાસી હતી.
મારી કાકડ.
પણ એ બેનને કાંઈ એનો કાંઈ વાંક નથી, એને અહીંયા પડી રહેતી ને વેમસુખ થઈ ગયું ને ભૂલાઈ ગઈ હતી, બીજું કાંઈ નહોતું.
એટલે સીધું સીધું હાલી ગયો.
દાદા
સારું હાલો તો હવે આપણે હારીમાં જઈને પાડવા મળી. તો આપણે છોડવામાં હેઠા કરીને પાડવી છે લીંબુ, અને આવી રીતે પાડવાના હોય લીંબુ.
જય તમારા ભાઈ, તમને કહું
જો આ ભાઈ શરબત કરવા બે ત્રણ લીંબુ બે પાંચ લીધા છે,
કયો કે આ મારા ઘરના છે.
એમ નહીં, એમ ગયા કે આ જો આ દક્ષા લીંબુ જોઈને હારા હશે એ શરબત કરવા લેશે.
અને આ દક્ષા તે લે છે ચાર પાંચ લીંબુ. એ જો આને આ દાડિયું રહ્યું ને એને ઘરવાળો છે, એને લેવા આવ્યો છે.
લેવું ભાઈ.
આઈના મૂકવાનું ભાઈ આ કરી.
હા, ઓલા પણ કાંઈ મૂકી દે.
હાલો, તો હવે આપણે ફાઇનલી રજા થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ ઘર બાજુ. તો ફેમિલી, આપણે ઘરે આવતા રહ્યા છીએ અને હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈને આપણે પછી જમી લેવી. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો અને એક લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલો, હવે આપણે જમી લઈએ. લીંબુમાં કામે આવીને પછી જમ્યા અને નાયા ધોયા અને હવે જઈએ છીએ આપણે બંતણ લેવા. આગું જ નહીં જવાનું, લક્ષ્ય કે લાકડા નથી રાંધવા માટે, તો મેં કીધું હાલો જાવી હામાં કાંઠે. હાલે, ઓલી બાજુ મેં જોઈને આવ્યો છું, સારા છે, મસ્ત, જલ્દી ભારો થઈ જાય એમ છે. જો, બોવડીના કાંટા ભરાઈ ગયા, કેટલા તો વાગી ગયા છે કાંટા. માંડ માંડ કરીને બહાર કાઢી. તો આપણે આ બાજુ હા, તો જોઈએ છે એ બાવળી વચ્ચે છે.
જો, આવા લાકડા છે મારી પાસે, ભાંગી ભાંગી જો અહીંયા કાઢ્યા છે, તો કાઢ્યા છે. આ કાઢવાના છે બધા લાકડા. જો, એ મારી પાસે ગીરી ગયા છે, થોડું ખારું કરે છે. વેલા બહુ છે માથે, જો બધા નડે છે. હો, કાઢે છે વેલા વેલા નીકળતા જાય, લાકડા લાકડા નીકળતા જાય. આવા જાડા લાકડા છે, આગળ કાઢે, ભારો બાંધતા વખતે દેખાય છે. એટલા લાકડા કાઢી નાખ્યા છે. ઓલા પીવે છે હવે લાકડા કાઢ્યા ને એટલે.
પાણી તો ઉનાળો છે એટલે જોઈ તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાકડા <laughs> બળતણ આવી રીતના લેવાય.
ગામડાનું જીવન આવું હોય. હાલો, તો એમાં છે ને લગભગ ફાઇનલી ભારો થઈ ગયો છે. તો હવે બકરા પીતી થઈ જશે. તો દક્ષ હવે થોડા થોડા બહાર કાઢવા છે, એ ભારો લગભગ થઈ જાય આપણે. જો, એટલા કળના એટલા કાઢ્યા છે અને એ કોળી સામે પડી છે આપણે. એટલા છે ને એટલા છે, ભારો થઈ જાય લગભગ. હાલો, તો હવે જો ફાઇનલી આપણે ભારો બાંધી દીધો છે અને દક્ષિણ ચડાવી દઈએ આપણે. હાલો, હવે ભારો લેવા માટે તૈયાર છે.
પકડવા દેશો, ઊભા રહેજો.
તો હાલો, ફાઇનલી આપણે ભારો લઈ દીધો છે. જો, હાલો, હવે આપણે જઈએ ઘર તરફ. તો હાલો દક્ષ. તો ફેમિલી, આપણે લાકડા લઈને ફાઇનલી ઘરે આવતા રહ્યા છીએ અને હવે આપણે એક વ્લોગને અહીંયા પૂરો કરીશું અને એક નવા જબરદસ્ત વ્લોગ સાથે મળશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મળશું એક નવા વ્લોગમાં. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત.